નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના આણંદમાંથી બે શ્રમિકોના ઝેરી ગેસના કારણે મોતના સમાચાર સામે આવ્યા છે. ખંભાતમાં ત્યારે ફેસફૂડ કંપનીમાં કામ કરતા ચાર શ્રમિકો ઝેરી ગેસના સંપર્કમાં આવ્યા હતા, જેમાંથી બે શ્રમિકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. અન્ય બે શ્રમિકો હાલ સારવાર હેઠળ છે. વધુ વાત કરવામાં આવે તો આણંદના ખંભાત તાલુકાના સોખડા ગામમાં ફેસફૂડ કંપનીમાં ચાર શ્રમિકો ઝેરી ગેસના સંપર્કમાં આવ્યા હતા. જોકે ફ્લુઇડ ત્યારે પ્લાન્ટ કંપની દ્વારા જોકે મિત્રો, શ્રમિકોને કોઈપણ સુરક્ષા સાધનો વિના ટાંકીથી સફાઈ કરવા અંદર ત્યારે ઉતારવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો જોકે ટાંકીમાં ભરેલી ઝેરી ગેસ સંપર્કમાં આવતા બે યુવકો પરંતુ ત્યારે તુરંત જ બેભાન થઈ ગયા અને તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જો કે આ દરમિયાન અન્ય બે શ્રમિકો તેને બચાવવા માટે ગયા તો તે પણ ઝેરી ગેસની ઝપેટમાં આવી ગયા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. જો કે મિત્રો, હાલમાં બંને ઇજાગ્રસ્તને હોસ્પિટલ સારવાર લઈ રહ્યા છે. મૃતકોના મૃતદેહને ત્યારે પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. શ્રમિકોના મોતથી પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.